હવે વાત કરીશું માના ધામના મેળા વિશે. તો શક્તિપીઠ અંબાજી મંદિરમાં ડ્રોન શો યોજાયો, જેમાં મંદિરના ચાચર ચોકમાં 400 ડ્રોન દ્વારા ભવ્ય શો યોજાયો. ચાચર ચોકમાં મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા, જેમાં કલેક્ટર, SP, વહીવટદાર સહિત કર્મચારીઓ હાજર રહ્યા. ભાદરવી મેળાની થીમ તેમજ શિવલિંગ થીમ બનાવવામાં આવી. માતાજીની પાદુકા, દીપક, ખેલૈયા સહિત રચના રજૂ કરવામાં આવી, જેમાં પ્રથમ વખત 400 ડ્રોન દ્વારા સુંદર રચના રજૂ કરાઈ હતી. તો જે રીતે 400 ડ્રોન દ્વારા આ સુંદર રચના છે તે રજૂ કરવામાં આવી, જેમાં જય અંબે લખવામાં આવ્યું છે. ત્યારબાદ શ્રી યંત્ર છે તે પણ તેમાં દોરવામાં આવ્યું હતું. અલગ અલગ જે થીમ છે તે ડ્રોન દ્વારા પ્રસ્તુત કરવામાં આવવાની હતી 2 દિવસ પહેલા, પરંતુ ભારે વરસાદના કારણે તેને પોસ્ટપોન રાખવામાં આવી હતી. અને આજે જે રીતે ભાદરવી પૂનમ લખવામાં આવી રહ્યું છે, મા અંબે લખવામાં આવી રહ્યું છે, અંબાજી લખવામાં આવી રહ્યું છે, અલગ અલગ 400 ડ્રોન દ્વારા આ પ્રથમ વખત આજે પ્રયોગ છે તે કરવામાં આવ્યો છે. ભાદરવી પૂનમનો મહામેળો તેમજ જે ઓમની પ્રતિકૃતિ છે તે પણ ડ્રોન દ્વારા બનાવવામાં આવી રહી છે. સૂરજની પ્રતિકૃતિ છે તે પણ સુંદર ડ્રોન દ્વારા બનાવવામાં આવી રહી છે. અને રાતનો જ્યારે સમય હોય ને આ રીતે ડેકોરેશન જ્યારે આકાશમાં ડ્રોન દ્વારા કરવામાં આવે, લાઇટિંગ કરવામાં આવે, ત્યારે ખૂબ જ સુંદર પ્રતિકૃતિ હોય છે તે જોવા મળતી હોય છે. અંબાજી મંદિરની જે આબેહૂબ પ્રતિકૃતિ છે, ગબ્બર છે, તે પણ ડ્રોન દ્વારા બનાવવામાં આવ્યો. ત્યારબાદ ભારતીય ધ્વજ લઈને બાળકો ચાલતા હોય તેવા પણ જે ચિત્રો છે તે આકાશમાં ડ્રોન દ્વારા બનાવવામાં આવ્યા હતા.
મહામેળાનો પાંચમો દિવસ આજે પૂર્ણતાના આરે છે. 30 લાખ કરતાં વધારે માઈ ભક્તોએ અત્યાર સુધીમાં માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે. આજે બીજા દિવસે પણ આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખાસ કરીને માતાજીનું મુખારવિંદ, માતાજીની પાદુકા, પગપાળા સંઘ, શિવજીનો અભિષેક જેવી અલગ અલગ આધ્યાત્મિક થીમ ઉપર ચાચર ચોકમાં અને અંબાજી પરિસરમાં હાજર લાખો માઈ ભક્તોએ આ અદ્ભુત અને દિવ્ય ડ્રોન શો નિહાળ્યો હતો.